Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. 9:30 થાય છે ને ઘરનું બધું જ કામ થઈ ગયું છે, પણ કચરા પોતાને વાસણ એક બાકી છે. અને મમ્મીને તરેશ જવાના છે મારા બાબુડાને તેડીને દવાખાને. બિચારાને ગરમી નીકળી છે થોડી એક, અને બીજું પેલા ડૂટો આવે ને નાભી આવે ને ત્યાં કને થોડું પીરું થયું છે, બતાવવું છે. એટલે કોઈ મેજર બીમારી કે કોઈ મેજર કારણ નથી, બસ એમ કે જઈ આવી એમ કે ડૉક્ટરની સલાહથી આપણે જે આગળ દવા કરવી હોય એ કરી લઈએ એમ કે એવું કોઈ નથી. અત્યારે જે ટ્યુબ ને પાવડર જે આપ્યો છે એ લગાવી છે પાપુને, એનાથી સારું થાય છે, સ્લોલી થાય છે. એટલે અમે કીધું એક વખત ડૉક્ટર પાસે જઈ આવી અને બતાવી આવી. અને અમારા બાબુડો અત્યારે જો આખી રાત જાગી જાગીને હવે અત્યારે સૂતો છે. અત્યારે વાગે છે 9:30. હવે એનું સુવાનો ટાઈમ છે. હવે અમારું જો કામ ખતમ થશે ને અમે બેસશું ને એટલે એનું ઉઠવાનો ટાઈમ થશે. એનું ટાઈમ થશે 12 વાગે એ ઉઠશે. ત્યાં સુધી વચ્ચે વચ્ચે આપણે ઉઠાડશું એને અને એને મમ્મી કન લઈ જશું, એને છી પીપી સાફ કરાવશું, બધું કરાવશું. પણ 12 વાગે એનું રોવાનું ચાલુ થશે. બપોરના 12 વાગ્યાથી 2-3 વાગ્યા સુધી રડશે. બહુ પરેશાન કરે છે. તો આમ કહેવાય ને કે ચાગલું બાળક છે ને એટલે બહુ અત્યારથી જ એના નખરા ચાલુ છે. અને જો હવે આજનો દિવસ છે, અમારા બાબુને અમે અમારા સત્સંગી બનાવવા જઈ રહ્યા છીએ આજના દિવસે. તો હવે મારો બાબુ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે સત્સંગી થવા માટે. અને પપ્પા કચ્છમાં ગયા હતા ત્યારે સ્વામી પાસેથી લાવ્યા છે કંઠીને બધું. તો હવે બસ જે જે પ્રમાણે સંતોએ કીધું છે એ પ્રમાણે અમે અમારા બાબુને વચનામ ધરાવી અને આપણે સત્સંગી કરી દઈશું અત્યારે. જો જયા માસી તૈયાર થઈને આવી ગયા. જયા માસી સ્પેશિયલ તૈયાર થવા ગયા હતા. બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બાબુડાને વચનામ ધરાવશું ને એટલે જયા માસી તૈયાર થવા ગયા હતા.
તઈ મારા બાબુડા વચનામ ધરાવાયા.
બાબુડા આપણે
સત્સંગી કરવો એ.
મારું હોય ને હજી કહું, રાતના જાગી જાગીને માથું દુખી આવ્યું છે મારું. કાલ રાતે હે ને મેં એક વિડીયો શૂટ કર્યો, પાપુડો જાગેલો હતો. તો તમે પેલા વિડીયો જુઓ, પછી આગળ તમને મળીએ. ચલો. ઓ બાપુ, ઓ બાપુ, ઓય, આ ટાઈમે યાર જાગવાનો હે? આ તો જો વાગી કેટલા રહ્યા? 1:30 વાગેલો. 11 વાગ્યાને જાગવાનું ભણે. હવે તો ઉવા દે. તું આખો દી હું રહો, અમે નથી ઉતા.
પેલું ઊંઘ માણ ભર ઊંઘ થાય તે જાગે છે તારો.
હે, તું હુઈ રહ્યો, અમે નથી ઉતા. પ્લીઝ હુઈ રે ને યાર, હુઈ રે ને. ખેલો શું યાર એટલામાં હવે ખેલે રહો હજુ ને. તો જોયો ને, આ રાતના હે ને રાતના ક્રિકેટ રમે છે પેલા વિરાટ કોહલીના જેમ.
આની કોઈ ઠેકાણું ના હોય, કેટલા વાગે સુવે.
હોવે, એ 11, જ્યારે એ તમે વિડીયો હતા ને 11 વાગ્યાનો જાગતો હતો, રાતના 1:30 વાગ્યા સુધી અમે રમાડતા હતા એને. અને સુવાનું કહેતા હતા, સુઈ જા, સુઈ જા, સુઈ જા. પણ અમને ખબર પડતી કે એ અમને સુડાવવા માંગેલો કે અમે એને સુડાવવા માંગી રહ્યા.
અત્યાર સુધી તો મને એ ખબર ન પડતી એ તમને રમાડેલો કે તમે એને રમાડો.
હા, એ જ ને.
હું પોતે કન્ફ્યુઝ છું આટલા દિવસ.
બધી વસ્તુ એ આપને રમાડી જાય એટલો એ તોય કાંઈ.
તો ચલો, આપે હવે વચનામ ધરાવી દઈએ, તો આપણે સત્સંગી કરીએ એને પાક્કો આજે.
હાલો.
ચલો ચલો, આ બધા તૈયાર થઈ ગયા છે વચનામ ધરવા, કંઠી લીધી છે. તમને એવું લાગતું હશે કે અમે આનો ફેસ કેમ નથી બતાવતા, કેમ કે આને ફેસ રિવીલ અમે કરશું જલ્દીથી. તો આનો મોઢું અમે એટલે બ્લર કરીએ છીએ કે અમે એક વિડીયો બનાવશું આનો ફેસ રિવીલનો, તે થોડાક દિવસોમાં અમે કરશું એનો. પણ અત્યારે તમને જોવા નહીં મળે, કેમ કે ફેસ રિવીલ ટાઈમે જ મળશે. અને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો તમે, તો તમે જલ્દી અમે બતાવશું ફેસ રિવીલ આનો.
ભલે હમણાં મોકલે, ભલે હમણાં મોકલે.
મહારાજની જય.
તો અમે લોકો આવી ગયા છીએ હવે બાપુને દવાખાને બતાવીને, ને હવે એ ખાવા બેઠો છે તો એને ડિસ્ટર્બ નથી કરતા. અને આ જો પહેલવાન છે ને, પહેલવાન.
આ ભાઈને હું બાયમણ નથી લાગતી, બાકી બધું લાગુ રે. આજે ઘડીક કહેશે કે એને તે મારા સાહેબને કહેશે કે આ તારો બાયમણ કે આ તો તારો ભાઈ મળે. કે આજે હું સાવ રિક્ષાને તૈયાર કરતી હતી ને તો મને કહે કે એને તે કુલી લાગો રાખે તમે. હું કચરો કાઢું ને તો કહેશે વાળવાવાળા લાગો રહે. હું એને બાયમણ જ નથી લાગતી, બાકી બધું લાગુ રે. એને બાયમણ જ નથી દેખાતી મારામાં. એને ભાઈમણ દેખાય ને કુલી દેખાય ને કચરો કાઢવાવાળા દેખાય ને એ બધું એને એવું એવું દેખાય, બીજું કાંઈ ના દેખાય.
કચરો કાઢવાળી તો
ને મને એ રૂગુ એમ જ કહેશે આ જે બેકાર બેકાર હોય ને કાં એને તે માથું ઓળેલ ના હોય તો કહેશે કે વાંદરા જેવા લાગો રા, કાં કહેશે કે
તમે જો આ દેખાય છે ને, આ એવા માથાના વાળા ભૂત જેવા લાગે છે, ભૂત જેવા.
એને આવું જ કે જોતા.
જે હોય એ તો કહેવાનું જ હોય. કેમ હું પોતે બાવા જેવો થઈ ગયો, આજે ટાઈમ નહીં મળતો.
હું કેદીક તો તૈયાર થવું રહી, કેદીક તૈયાર થવું રહી અખર લાગુ રહી, તેથી તો તને મને કેવું ખબર ને કે ડોસી આ અખર લાગુ રા, તેથી નહીં કે મને કેદી કે ડોસી અખર લાગુ રહે.
તમને લાગેલું પુરુષ જેવું, આ સ્ત્રી જેવું લાગેલું? મને તો એવું જ લાગે. ઓહ,
કર હજી મસ્તી કર,
ચાલો મને જવું દુકાને, આને મૂકી દઉં અહીંયા આગળ. લ્યો હા.
જા જા ઉપર. આમ જ હેરાન કરે છે પડ્યું મને. ઓહ ચડશે ને એક બરોબર જેવી જ ખબર પડી જશે. હે હે શું કરવાનું કે હવે આનું? આમને આમ હેરાન કરીને જાય મને. આજે ઘણખેરું રોજનું થાય. મારું માથું ઠેકાણે હોય ને તો આમને આમ હળી કરીને જાય મને. માથું ઠેકાણે ના હોય ને તો એ મને ના અડે, પણ માથું જો ઠેકાણે હોય ને તો એવું પરેશાન કરે. મારા ઘરમાં એ મારું રમકડું એ હતું. તરેશ જોડે મારી જે ફ્રેન્ડશીપ હે, જે કહેવાય ને બધું મિક્સ સંબંધ છે. મારો ને તરેશનો સંબંધ આજ સુધી કોઈ અમારા ઘરનાય નથી સમજી શક્યા કે મારું ને તરેશનું રિલેશનશીપ શું છે, શું નામ દેવાય. દેર ભોજાઈ છીએ કે પછી મા દીકરો છીએ કે પછી ભાઈ બહેન છીએ. કેમ કે તરેશ બધી વાતે મારો સપોર્ટ કરે ને, મને પ્રોટેક્ટ કરે. મારા જે પાછળના 2 મહિના 3 મહિના જે હતા ને, એ મારે માઇગ્રેનના કારણે, જે મારા માથાની બીમારીના કારણે જે 2-3 મહિના મારા નીકળ્યા ને, એનામાં મને તરેશમાં મારા ભાઈના રૂપ દેખાણું. કેમ કે મારા જે બે ભાઈઓ છે ને, ટચવુડ એવા જ છે. આમ કે કોઈ બીમાર થાય કે એમાં આમ આગળ પાછળ એટલા ફરે, એટલી પૂછા કરે, આપણા માટે બિચારા રાત દિવસ જાગે એવા છે. અને એનામાં મને 3 મહિના જે તરેશે મારા માટે કર્યું ને, તરેશે જિંકલે પણ કર્યું, પણ અત્યારે હું તરેશની વાત કરું છું ને એટલે તરેશને ક્રેડિટ આપું, પણ બેનને જાજુ ક્રેડિટ ના દેવાય, ન તો બહેનોમાં પાવર આવી જાય, એટલે બેનને ના કહેવાય કશું. પણ તરેશે મારા માટે જે કર્યું છે ને, ટચવુડ બહુ જ સારું, આમ સ્પેશિયલ. સાચે મારા પાસે શબ્દો નથી એટલું એનું મારું રિલેશનશીપ બહુ જ મસ્ત છે. મારો એક ફ્રેન્ડ છે, મારો દીકરો છે. આજ સુધી અમને કોઈ દેર ભોજાઈ કહીને ના બોલાવે. જે ના ઓળખતા હોય એ લોકો કે, જે ના ઓળખતા હોય એને મને એમ કેવું પડે ને કોઈકને કે આ મારો દેર છે, તો મને એવું ઓકવર્ડ લાગે. કેમ કે મારું ને એનું રિલેશનશીપ જ્યારે મારા મેરેજ થયા ને ત્યારથી જ, જ્યારે મારા મેરેજ થયા ને ત્યારથી મારું ને એનું રિલેશનશીપ મા દીકરાનું છે. પહેલાં એ મને મા કહીને બોલાવતો, મા. જ્યારે મારી સગાઈ થઈ ને ત્યારે એ મને મા ભાભીમાં કહીને બોલાવતો. પછી મારા મેરેજ થયા ને એટલે એ મને મા કહીને બોલાવતો. અને મેરેજના 12 મહિનાની અંદર તો એને મને ડોસી કહેવાનું ચાલુ કરી દીધું હોય, ત્યારથી મને ડોસી જ કહે છે, ડોસી જ ડોસી, બીજી વાત ખોટી. ક્યારેક કોઈક એવા લોકો આવે ને જેના પાસે એવું ના બોલી શકાય, તો એને અમને ઓકવર્ડ થઈ જાય. તરેશને એમ કોકને કેવું હોય ને કે ભાભીને આમ કેવું તો ઓકવર્ડ લાગે, મને કોકને કેવું ને મારા દેરને આમ તો ઓકવર્ડ લાગે. કેમ કે મારું ને એનું રિલેશનશીપ એવું જ છે, મા દીકરા જેવું, ભાઈ બહેન જેવું. આમ મજા આવે એના જોડે. મને મારા દીકરાને વાલ કરું ને એવું હું એને વાલ કરું. હું એના ઉપર ચીડાવું, એના ઉપર ગુસ્સો કરું, એના ઉપર વાયુ કરું, એની પીઠ પાછળ એની બુરાઈ કરું, આવો ને તરેશ તેવો ને એવું બધું કરું. ખૂબ સ્પેશિયલી મારી બેન પાસે કરું, જિંકલ પાસે કહું કે યાર તરેશ યાર આવું આટલું ના કરી દીધું, આ જ એવું હોય ને તરેશ યાર આમ કરે તેમ કરે. મારી લાઈફમાં મને અમુક લોકો એટલા મસ્ત મળી ગયા છે, એટલા મસ્ત મળી ગયા છે. જેમ કે મારી ફ્રેન્ડ્સ છે, જે માંગ્યા વગર મને ભગવાન એટલી મસ્ત આપી છે. જેટલી મારી ફ્રેન્ડ છે, હું સાચે યાર બધી એટલી મસ્ત ફ્રેન્ડ્સ છે મારી. અને મારા ભાઈઓ છે, પછી મારી ભાભી છે, મારા ભાભી નહીં, ભાભીઓ છે. મારી બધી જ ભાભીઓ એટલી જ મસ્ત છે, એટલી સારી છે. મારા ભાઈઓ બધા એટલા સારા છે, મારા મમ્મી પપ્પા બધા સારા છે, અમારા સાસરાનો પરિવાર આખું સારું છે, બધા બધા જ મસ્ત. મારા સાસરાનો પરિવાર બહુ મસ્ત છે, બધા મસ્ત છે. ચલો હવે આપણે કપડાં લઈ લઈએ અને કામ કરી લઈએ. મારા અચાર નથી, થોડાક ખરાબ લાગુ છું હું, સવારથી આવી જ લાગુ છું. અને તમે માનશો, હું આની આ હાલતમાં બે વખત બજારમાં જઈને આવી, મેન બજારમાં. ટેલેન્ટ છે. આવા આચારે તમે કોઈ જઈ બતાવો બજારમાં, હું જઈ આવી. વાહ. ચલો હવે આપણે કપડાં લઈ લઈએ, કામ કરી, ખાવાનું બાકી છે, ઝીંકલનું નાવાનું બાકી છે. 12 વાગવા આવ્યા.